મહુવામાં દુકાનનો સ્લેબ ધરાશાયી થયો. મહુવાના ખોખરા પ્લોટ વિસ્તારમાં બની ઘટના. ખોખરા પ્લોટ વિસ્તારમાં આવેલ દુકાનનો સ્લેબ ધરાશાયી થયો. આ ઘટનામાં બે લોકોને ઈજા પહોંચી. ઈજાગ્રસ્ત બંનેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. એક બાઇક, એક રિક્ષા અને બે રિક્ષાને પણ નુકસાન થવા પામ્યું. Reporter Amin Payak, Yashvi Gujarat news, Mahuva.